હાલ સમગ્ર રાજ્યભરમાં કમોસમી વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. રાજ્યભરમાં ખેડૂતોએ મહામૂલો પાક પકવ્યો હતો અને એકાએક કુદરતના આ કહેર વચ્ચે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે બીજી તરફ પાદરા તાલુકામાં પણ વરસાદે ખેડૂતોના પાક પર પાણી ફેરવી દીધું છે. બીજી તરફ કમોસમી વરસાદ સાથે તંત્રની એક બેદરકારી સામે આવી છે. જી હા, પાદરા તાલુકાના ગોરિયાદ ગામેથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની કામગીરી દરમિયાન તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા ન કરતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા સર્જાઈ રહી છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ખેડૂતનો મહામૂલો પાક બળી જવા પામ્યો છે. ગોરિયાદ ગામના વસંત પટેલ નામના ખેડૂતે તેના ખેતરમાં પાણી ભરાઈ રહેતા ચણાનો પાકને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. ખેડૂત દ્વારા તંત્ર સામે આક્ષેપ કરવામાં આવે છે કે એક્સપ્રેસવેની કામગીરી દરમિયાન વરસાદી પાણીનો નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેને લઈને ખેડૂત દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. સાથોસાથ અનેકવાર અરજી પણ કરવામાં આવી છે, છતાં પણ સમસ્યાનો નિકાલ હજુ સુધી આવ્યો નથી, જેને લઈને તંત્ર સામે ખેડૂત દ્વારા રોષ ઠાલવવામાં આવી રહ્યો છે.
હાલો, મારા ખેતરમાં છેલ્લા 4 વર્ષથી નુકસાન થાય છે. જ્યારની રોડનું બાંધકામ થયું હતું, માટી નખાઈ હતી, ત્યારની મેં અરજી આલેલી છે. એક એનએચમાં આલેલી હતી, એક ગોધરા આપી હતી, એક ગાંધીનગર આપી હતી. મારા ખેતરનો પ્રશ્ન હતો, ખેતરનો પાણીનો નિકાલનો રસ્તો, ખેતરમાં આવવા જવાનો રસ્તો અને ડ્રેનેજ કેનાલનું પાણીની સુવિધાની. અને છેલ્લા 4 વર્ષથી મારા ખેતરમાં બિલકુલ હું 4 વર્ષથી આ ખેતરનું કશું ઉત્પન્ન નથી લઈ શકતો. અને છેલ્લા ઘણા ટાઈમથી વારંવાર રજૂઆત કરવા છતાં એનએચવાળા અધિકારીઓ અને પટેલ કન્સ્ટ્રક્શનના કર્મચારી આવીને જોઈને જતા રહે છે, પણ મારો ફોન બી નથી ઉપાડી શકતા. વારંવાર રજૂઆત, 4 વર્ષથી હું આ 6 વીઘોનો નંબર છે, આમાં કશું ઉત્પન્ન લઈ શકતો નથી. નથી ચોમાસાનો પાક લઈ શકતો, નથી શિયાળુ પાક લઉં છું તેનું ઉત્પાદન પણ લઈ શકતો. અને મારી કાન બધા અરજી આપેલી છે ગાંધીનગર જિલ્લા કલેક્ટર જશુભાઈ રાઠવાને, ગીતાબેન રાઠવાને અને બધાને મેં અરજી આપેલી છે. વિપુલ ગુપ્તા મીરા સાહેબે મારું કામ કર્યું હતું, પણ જ્યાંના આ સાહેબ આવ્યા છે વિપુલ ગુપ્તાના પટેલ કન્સ્ટ્રક્શનનો ધર્મેન્દ્ર, એ બિલકુલ મારું કામ ફોન બી નથી ઉપાડતા અને આવીને જોઈ જાય છે અને સફાઈ કરવા મોકલી જાય છે. હવે સફાઈ મેં ડ્રેનેજ લાઈન બનાવવાની પૂરી પૂરી માંગ કરી હતી. કાલે બી આવ્યા હતા પણ બનાવી નહીં. જોઈશું કે કાલે બી ફોન માર્યો તો.
શું માંગ છે તમારી?
હે, મારા ખેતરમાં નુકસાની અને ખેતરની ડ્રેનેજ લાઈનની કેનલનું પાણી, અને છેલ્લા 4 વર્ષથી હું કશું આ ખેતરમાં ઉત્પાદન લઈ શકતો નથી.
માંગ શું છે?
એક વારનો કપાસ બી જતો રહ્યો. અત્યારે ચણાનો પાક કરે તો એમાં બિલકુલ પાણી ભર્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં કશું એનું નિકાલ લાવતા નથી.
આનો નિકાલ નહીં આવે તો હું આત્મવિલોપનની ચમકી આલીશ.
સ્ટાર્ટ કરો.
મારું નામ કાંતિભાઈ અંબાલાલ છે. મારા ભાઈનું ખેતર વસંતભાઈ અંબાલાલ છે માલિક. હું વર્ષોથી હું જ કરું છું. મારો ભાઈ હગ્ગો ભાઈ છે અને પાણી 4 વર્ષથી ઉત્પન્ન આવતું નથી અને પાણી ભરી જાય છે, કોઈ નિકાલ કરતા નથી. અમે વારંવાર કહેવા છતાંય, એટલે અમારી તો કંઈક મત જ નહીં કરતા. હવે એમનું કામ પત્યું એટલે પૂરું થઈ ગયું કામકાજ.
શું માંગ છે તમારી?
માંગ અમારી ઉત્પન્ન આમ આલવું જોઈએ. 4 વર્ષથી 4 વર્ષનું ઉત્પન્ન જ નહીં આવતું.